ધરમપુર તાલુકાના શિશુમાળ ગામે આદિવાસી સમૂહ લગ્ન કાર્યક્રમ યોજાયો, ચોપન જોડાઓ પ્રભુતામાં પગલાં માંડ્યા. ધરમપુર તાલુકાના શિશુમાળ ગામિત ફળિયામાં આજે મંગળવારના તારીખ બે ચાર બે હજાર ચોવીસના દિને સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમાજના ચોપન જેટલા જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. મહત્વનું છે કે વર્તમાન સમયમાં લગ્નનો ખર્ચ મોટો હોવાને લઈ એક ઘરના સભ્ય લગ્નનો આખો ખર્ચ પહોંચી વળી શકતા નથી, ત્યારે આવા સમૂહ લગ્ન યોજાય છે અને તેની અંદર તેઓના તમામ ખર્ચો સમૂહ લગ્નના આયોજકો દ્વારા ઉઠાવવામાં આવતો હોય છે, જેથી કરીને લગ્ન કરનાર યુવક યુવતીઓના પરિવારજનોને પણ આર્થિક રીતે ખૂબ જ સગવડ ભર્યું લગ્નનો પ્રસંગ વીતે છે. તેને જોતા આદિવાસી સમૂહ લગ્નનું આયોજન થાય છે, જેને અનુલક્ષીને આજે શિશુમાળ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આદિવાસી વિધિ વિધાન અનુસાર યુવક યુવતીઓના લગ્ન લેવામાં આવ્યા હતા. સમૂહ લગ્નમાં લગ્ન કરવા બેસેલા યુગલો પૈકીના એવા પણ કેટલા યુગલો હતા જેમના માતા પિતા હાલમાં હયાત નથી, જેથી કરીને તેમના પરિવારોને લગ્ન માટે મુશ્કેલી પણ પડતી હતી, પરંતુ સમૂહ લગ્નમાં આર્થિક પડતી તંગી અને મુશ્કેલી પણ દૂર થઈ છે અને તેઓનો પ્રસંગ ખૂબ સારી રીતે પાર પડ્યો છે. વળી આદિવાસી સમાજના વિવિધ સંગીતના વાદ્યોને પણ પ્રોત્સાહન આપવા માટે માદળ વાદ્ય સાથે લગ્નનું આયોજન કરાયું હતું. લગ્ન કરનાર યુવક યુવતીઓને કુંવરબાઈનું મામેરું યોજના સહિતના લાભ પણ લગ્ન બાદ મળશે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ સાથે જ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો પૈકી જિલ્લા પંચાયતના સભ્ય કાકડભાઈ ગાવિત, ધરમપુર તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કમલબેન હરિલાલભાઈ ચૌધરી, ગુલાબભાઈ ખરપટિયા તેમજ યુવક મંડળ શિશુમાળના સભ્યો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી.
આજે આ સમૂહ લગ્ન કરવામાં આવેલો, એમાં ખરેખર વસ્તુ છે ને, કોઈ મા બાપ વગરના હોય અને કોઈ કોઈનાથી લગ્ન જ નહીં થાય એવા લોકોને છે ને આ સમૂહ લગ્ન કરવામાં આવે. કેમ કે પુષ્કળ ખર્ચે થાય. કોઈ લગ્નમાં સામાન્ય ખર્ચે રીતે ગણે તો કોઈને બે ત્રણ લાખ રૂપિયા થાય, કોઈ ચાર પાંચ લાખ રૂપિયા થાય. એના વતી અમે એવું આયોજન ગોઠવી દીધું ગામવાળા અને અમુક કાર્યકર્તાવાળાએ કે જે છે કે આપણે સમૂહ લગ્ન કરી અને આપણું જે તે એ લોકોનું વિભાજન કરીએ એવું કરીએ.
અંદાજિત કેટલા જોડા છે આજે?
અહીંયા ચોપન જોડા છે,
એવા કેટલા જોડા છે જેના માતા પિતા નથી ને એવા કેટલા જોડા છે?
એના દસ પંદરેક જોડા ખરા કે એના મા બાપ વગરના જોડા એમ.
ખાસ કરીને લોકોને શું મેસેજ છે તમારા તરફથી? અત્યારના જમાનાની અંદર ઘણા બધા ખર્ચા થતા હોય છે.
ખરેખર ઓછો ખર્ચો થાય એ રીતે અમે આ સમૂહ લગ્ન ગોઠવવામાં આવે એમ.
તમારું નામ?
મારું નામ હરિલાલ ચૌધરી, સામાજિક કાર્યકર્તા.
હરિલાલભાઈ, આજે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું આયોજન છે, કેટલા જોડા છે અને કઈ રીતનું આખું આયોજન કરાયું છે?
આયોજનમાં તો એવું કે અમારા જે આદિવાસી સંસ્કૃતિમાં હવે ઘણા બધા ખર્ચો થવા લાગેલા છે. અમારા આદિવાસી સમાજમાં પણ બે ત્રણ લાખ રૂપિયા, ચાર પાંચ લાખ રૂપિયા પણ ખર્ચતા છે, પણ એમાં ગરીબ લોકો એટલા બધા પૈસા ખર્ચી શકતા નથી. એટલા માટે અમારા જિલ્લા પંચાયતના સભ્ય કાકડભાઈ, બીજા કાર્યકર્તાના માધ્યમથી અમે એવું કે આદિવાસી સમાજમાં એક મેસેજ જાય કે ઓછા ખર્ચમાં ને સમૂહમાં લગ્નો થાય ને ગરીબ લોકો એમાં સહભાગી થાય, એમના ઓછા ખર્ચમાં લગ્ન કરવાની એક ઝુંબેશ અમે આગળ પણ ગડી ગામમાં સમૂહ લગ્ન એકાવન જોડાના કર્યા ને આ બીજા સમૂહ લગ્ન કાકડભાઈના આયોજન થકી ને બીજા સામાજિક કાર્યકર્તાના થકી આજે ચોપન જોડાના સમૂહ લગ્નનું આયોજન કરેલું. એમાં દસ પંદર જોડા મા બાપ વગરના પણ છે, તો એમને પણ એક મેસેજ જાય કે સમૂહ લગ્નમાં ઓછામાં ઓછા ખર્ચમાં લગ્ન થઈ શકે.